નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝારોલા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ હાલોલ મુકામે યોજાયેલા ઝોન કક્ષાના વિજ્ઞાન મેળામાં શ્રેષ્ઠ દેખાવ કર્યો. તો જોઈએ આ એક અહેવાલ. ગાંધીજીના મતે બાળકોમાં શ્રેષ્ઠ તેને બહાર લાવવું એ સાચી કેળવણી છે. આ બાબતે ઝારોલા હાઈસ્કૂલના કર્મઠ શિક્ષકની ખૂબ સારી રીતે સમજે છે અને જેઓ બાળકને બાલમંદિરમાં હોય કે બારમા ધોરણમાં હોય, પરંતુ નાનપણથી જ બાળકમાં રહેલું શ્રેષ્ઠ તત્વ બહાર કાઢવા માટે તેને સાચી દિશા આપવા સતત પ્રયત્ન કરે છે. આ કાર્યક્રમમાં જે જરૂર પડે તેને પૂર્તતા કરવા કેળવણી મંડળ ઝારોલા હંમેશા તૈયાર રહે છે. આ જ કારણે શૈક્ષણિક સિદ્ધિ હોય કે સહ અભ્યાસિક પ્રવૃત્તિ હોય, ઝારોલા હાઈસ્કૂલના બાળકો તમામ ક્ષેત્રે ખૂબ આગળ છે. તાજેતરમાં હાલોલ મુકામે યોજાયેલ સાત જિલ્લાના ઝોન કક્ષાના વિજ્ઞાન મેળામાં હોમ સિક્યુરિટી નામના પ્રોજેક્ટથી ધોરણ બારના સાયન્સના વિદ્યાર્થીઓએ શાલ વિશાલ અને પર્થે પોતાના શિક્ષકો અસ્મિતાબેન, અલયભાઈ અને અન્ય શિક્ષકોના સાથે સહકારથી તૈયાર કરેલ પ્રોજેક્ટ હોમ સિક્યુરિટીના હાલોલના નગરજનોને ખૂબ જ અભિભૂત કર્યા છે. આ પ્રોજેક્ટના ભવિષ્યમાં દરેક ક્ષેત્રમાં ઉપયોગી નીવડે. વધુમાં આંતરરાષ્ટ્રીય ગણિત દિવસે શાળાના બાલ મંદિરથી ધોરણ બારના વિદ્યાર્થીઓએ શિક્ષકો અને વાલીઓના સહકારથી ખૂબ મોટી સંખ્યામાં ગણિત પ્રોજેક્ટ બનાવી લોકોને સમજાવ્યું હતું કે ગણિતથી દૂર ભાગવાની જરૂર નથી, પરંતુ તેને હૈયે લગાવો તો ગણિત દર દૂરથી કરીને તેમાં રસ કેળવીએ તો જીવનના તમામ ક્ષેત્રોમાં ખૂબ જ ઉપયોગી બને છે. શાળાના આચાર્ય નવીનભાઈ પટેલ પોતાની આગવી પ્રતિમા ખીલવતા વિજ્ઞાન પ્રોજેક્ટ લઈ જનાર વિદ્યાર્થીઓને ગણિત મોડલ રજૂ કરનાર વિદ્યાર્થીઓ તેમજ તેમને તૈયાર કરનાર શિક્ષકો અને વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે શાળાના આંતરરાષ્ટ્રીય કક્ષાનો ગણિત મેળો યોજવામાં આવશે.